નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર નેશનલ હાઈવે 48 પર રોલરને ટ્રકની ટક્કર, એન્જિનિયર સહિત ચારના કરુણ મોત. હિંમતનગર નજીક નેશનલ હાઈવે 48 પર જીઆઈડીસી ઓવરબ્રિજ ખાતે મંગળવારે મોડી રાત્રે ભીષણ અકસ્માત સર્જાયો હતો. રોડ નિર્માણ દરમિયાન સિમેન્ટ ભરેલા ટ્રક ટ્રેલરે સેફ્ટી ગાર્ડ તોડી અને રોડ રોલરને પાછળથી જોરદાર ટક્કર મારતા રોલર પલટી ખાઈ ગયો હતો. દુર્ઘટનામાં એન્જિનિયર અસીમ મજમુદાર તથા ત્રણ શ્રમિકો સોમાભાઈ નાયક, ભેમાભાઈ નાયક અને રઘુભાઈ નાયક સ્થળ પર જ કચડાઈ જતા મોતને ભેટ્યા હતા. રોલર ચાલકને ઈજાઓ થઈ હતી. આ દુર્ઘટનામાં બુધવારના રોજ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના નિરીક્ષણના કેટલાક કલાકો પહેલા બની હતી, જેના કારણે રોડ પર પૂરજોશમાં કામ ચાલી રહ્યું હતું. અકસ્માત બાદ ટ્રકનો ચાલક વાહન મૂકી અને ફરાર થઈ ગયો હતો. હિંમતનગર એ ડિવિઝન પોલીસે ફરાર ચાલક સામે ગુનો નોંધ્યો અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, HK news, Himmatnagar.